રાધે, જય શ્રી કૃષ્ણ, જય ભોલે. પાછા ગાર્ડનની શેર કરવા આવ્યા છે. કંઈક થોડુંક કંઈક નવું લાવી છું એટલા માટે. જો ભગવાનને ચડાવવાના ફૂલ ખીલી ગયા. ઉપર છાશ રેડી છે, એના જીવાણુ ના પડે, ઓરિજિનલ જ હું વાપરું છું. પછી પારિજાત લાવી છું. ભગવાનને પારિજાતના પુષ્પ બહુ વાલા ને, તો પારિજાત લાવી છું. બે છે, એક કુંડામાં રોપીશ, એક જમીનમાં રોપીશ. થયું હતું પણ મોટું થઈને જતું રહ્યું. ભગવાનનું કેટલું સરસ છે. હે ભોલે બાબા, મારા ઘરે નિવાસ કરો હંમેશા. ફૂલો જુઓ કેટલા સરસ ખીલ્યા, એટલા માટે જ વિડીયો બનાવ્યો છે કે ફૂલો જુઓ. આજે મારા બાગોની જોઈને છટા, મારું મન થઈ ગયું લટા પટા. જુઓ ભક્તો કેટલા મસ્ત છે. આ બાજુ બતાવશે ફૂલો, જુઓ આ બાજુ બતાવો, બધા ફૂલો એટલા મસ્ત ભગવાને. આ નવું લાવી ભક્તો, આ નવું લાવી છું, જુઓ સરસ લાગે મસ્ત. ગાર્ડનમાં અમુક વસ્તુ નવી લાવી ને એટલા માટે જ વિડીયો બનાવે છે. આમાં ફૂલો જુઓ કેટલા સરસ ફૂલો. મેં કીધું હતું ને કે ગોટા ગોટા આવે છે, જુઓ ફૂલો ગોટા ગોટા જેવા, આમ પેલા નહીં પાંચ પાખડી વાળા, આખા ગોટા ગોટા જેવા છે. સરસ. જો આમાં બધા જ કલર છે, લાઇટ ડાર્ક એવા, કેટલું મસ્ત લાગે છે ગાર્ડન. પછી એક વસ્તુ બીજું નવું લાવી છું ભક્તો. હવે થોડાક આ બાજુ આવીએ. આમાં પણ જે આપણા કુંડા ખાલી હતા ને, આમાં પણ જો આવી ગયા છે ફૂલો, સરસ આવી ગયા. આ જુઓ રંગબેરંગી ફૂલો છે. કે આ બાજુ થતો રહે એટલે આ બાજુ આવશે. રંગબેરંગી ફૂલો જો આવી ગયા સરસ. બસ ગણાય જો રંગબેરંગી રંગબેરંગી ફૂલો આવી ગયા. આમાં તમને કીધું હતું ને કે આ ઘાસ જેવું છે ને, એમાં વ્હાઈટ કલરના ખીલે, હજુ બધા આગળ વધારે ખીલ્યા છે. આ ગોરો જેવું આવે છે અને રેન લીલી કહેવાય, એટલે ખાલી વરસાદના પાણીથી જ થાય. જો આની અંદર યલો પણ છે, પિંક પણ છે, હે ને. આ કેટલું સરસ જુઓ રેડ કલર. ભક્તો જુઓ, આ નાના નાના હતા ત્યારે તમને વિડીયો બતાવ્યા હતા, જુઓ મોટા થઈ ગયા, કેટલા સરસ લાગે છે. ફૂલ ખીલ્યા ફૂલવાડીએ રે લોલ, કેટલું મસ્ત લાગે. જો આ બાગડું પણ જો કેટલો મસ્ત લાગે, ગુચ્છેદારો ફૂલો આવે ને એટલે મજા આવે, સરસ મસ્ત. પછી આ જુઓ બાગો, વાલો મારો બાગોમાં ફરવા જાય, અમને આનંદ આનંદ થાય. જરા આવજે આ બાજુ. એક નવું લાવી છું ભક્તો, આ ઇન્ડોર પ્લાન્ટ છે, બહુ સરસ લાગે. જુઓ ઇન્ડોર છે, અંદર મૂકવાનું કુંડા સાથે. આ થોડું મોંઘું આવે છે, કોસ્ટલી આવે છે, ઘણા બધા પાસે હશે. નવું જુઓ મસ્ત, હજુ કાલે લગાડ્યું છે, જ્યારે ટાઈમ મળશે ત્યારે લગાડીશ. એક આ લાવી છું, જુઓ કેટલું મસ્ત લાગે, જો કઈ લાગે ને મસ્ત ગોટા જેવું. જો આ પાછું ગોરો જેવું વ્હાઈટ કલરના ખીલ્યા છે, જો કેટલા મસ્ત લાગે છે.
એક પાછું આ નવું લાવી, જુઓ ભક્તો, જુઓ કેટલું મસ્ત લાગે. આ પર ઇન્ડોર પ્લાન્ટ જ છે, પણ બહુ સરસ મને લાગ્યું. આ પણ કોસ્ટલી આવે, થોડું મોંઘું આવે છે, એટલે આને પણ લઈ આવી છું. અને પછી શિફ્ટ કરી પછી હજુ કુંડા લાવી છું, કુંડા લાવી અને ગુલાબ હજુ લાવી છું, હજુ વાવવાના છે ભક્તો. ગુલાબ લાવી, બે કુંડા છે. અને બસ આજે તમે જોયું ને નજીક આવી ને જુઓ સરસ લાગે. આ ગુલાબી સરસ ખીલ્યા હતા ત્યારે વિડીયો બનાવવાનો મોકો ના મળ્યો, આ થોડા કરમાઈ ગયા છે. જુઓ કેટલા મસ્ત લાગે. જુઓ આમાં યલો એના દેખો કેટલા મસ્ત લાગ્યા હતા. જુઓ ગોરોની અંદર મસ્ત ગોરો જેવું લાગે અને લીલી લીલી કહેવાય, રેન લીલી. ઘણા બધા પૂછે છે કે આ ગુલાબી ફૂલ ખીલે છે એને શું કહેવાય, રેન લીલી. બીજા જે અમુક મને ખબર હશે તો હું કહીશ, આને પણ મને નથી ખબર, પણ આ બહુ સરસ લાગે. જુઓ ભગવાને કેવો રંગ ભર્યો છે ભક્તો, એટલે બહુ મસ્ત લાગે. બાકી બધું ખબર જ છે પાછળ આ તે બધા પણ કેટલું મસ્ત લાગે. જુઓ ભગવાને કેવો રંગ ભર્યો, આની અંદર કેવો રંગ ભર્યો જો, હે સરસ જ લાગે. બાકી તો ગાર્ડન બીજું બધું નવું કશું છે નહીં, બરાબર જો બીજું કશું છે નહીં. હવે આ કેળ જેવું છે, આ થોડું આવશે હવે. બાકી તો આ તમને ખબર જ છે. આ જો મની પ્લાન્ટ મોટો થઈ ગયો એટલે આને લટકતા તે ડાળખી, તો મેં આવું કરી દીધું, થોડું સારું લાગે, મસ્ત લાગે એવું. એક બીજું પણ લટકાવવાનું છે, એક આવી રીતે. આ તો થોડી આઈડિયા આપણને હોય તો આ રીતે કરી શકાય, મસ્ત લાગે. બાકી ચાલો ભક્તો, રાધે રાધે.